ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા.
સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 45. સુગંધાની બાળ ઉછેરની દીર્ઘદ્રષ્ટિ અને બાળકોનો પ્રતિભાવ. જુદા જુદા કાર્યક્રમો માટે બહાર જવાનું ઓછું કરેલું એ બરાબર, પરંતુ સુગંધાએ પોતાનું કામ તો ચાલુ જ રાખેલું. ઘરમાં મહેમાનોની આવન જાવન રહેતી. દાદા દાદીને લોકો મળવા આવતા, બધું સાચું, પરંતુ સુગંધાનું નિરીક્ષણ હતું જેમાં આશુ વાસુ સહિત સૌનું મંતવ્ય સામેલ હતું કે દાદા દાદી એકલતા તો અનુભવતા જ હશે, કારણ કે એક સમય હતો કે એમને શ્વાસ લેવાની ફુરસદ મળતી નહીં. એમ તો સિનિયર સિટીઝન્સ સંસ્થાની સ્થાપનામાં બંનેનું પ્રદાન મોટું, છતાં તેઓ ખાસ સક્રિય રહ્યા ન હતા. સીતામોમ, ઉર્મિલા આંટી ઘરમાં જ વ્યસ્ત રહેતા, છતાં મનગમતી પ્રવૃત્તિઓ કે સામાજિક મિલન મેળાવડા માટે એડજસ્ટ કરીને અવકાશ મેળવી લેતા.
પોતાને અને ઇવન આશુવાસુને પણ સમવયસ્ક મિત્રો સાથે ગેટ ટુગેધરની આવશ્યકતા લાગતી. ત્યારે વેદ વિદ્યાને દાદી, સીતામોમ કે ઉર્મિલા આંટી સાચવી લેતા. વેદ વિદ્યા માટે તો દાદા પરદાદાએ નિરાંત ફાર્મના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમતગમતના અનેક નવા સાધનોની સુવિધા રાખેલી. છતાં એમને પોતાની ઉંમરના સાગરીતોની જરૂર હતી. ટૂંકમાં સુગંધાના મતે દરેકને પોતપોતાના સમવયસ્કો સાથે હળવાશથી હળવા મળવાની જરૂર રહેતી જ હોય છે. ઘરે હોય ત્યારે એણે દાદા દાદી અને વેદ વિદ્યાને મનગમતા મિલન મેળાવડા માટે ઇનિશિયેટિવ લેવાનું નક્કી કર્યું. પહેલું પ્લાનિંગ, એણે દાદા દાદીને પૂછીને રોમીના અને પોતાના આજા આજી, પોતાના આજાના ભાઈ અને એમની લિવિન સખી આનંદી બુઆના સાસુ સસરા, દાદા દાદીના મનપસંદ મિત્રો મિત્રાઓ મળીને 25-26 લાઇક માઇન્ડેડ લોકોનું ગ્રુપ બનાવ્યું. તેઓ વખતો વખત ભેગા મળે, એમની વચ્ચે મનગમતા વિષયો પર ચર્ચા થાય, ફિલ્મો જુએ કે અંતાક્ષરી રમે. ટૂંકમાં એમનો સમય સારી રીતે પસાર થાય એ હેતુથી ગ્રુપ એક્ટિવિટી શરૂ કરી કે કરાવી. એણે વેદ વિદ્યાની કેજી સ્કૂલ ઉપરાંત દાદા દાદીએ જે શાળાઓમાં રસ લીધેલો તે શાળાઓના બાલ મંદિર, શિશુ વિહારના બાળકોને આમંત્રિત કરીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો સતત ઉપયોગ થતો રહે તેવા પ્રયત્નો વિશે વિચારવાનું શરૂ કરીને સૌની સામે સુઝાવ મૂકી એણે વેદ વિદ્યાનું વર્તુળ વિસ્તારવા નિરાંત ફાર્મના દરવાજા ખોલવાનું શરૂ કરી જ દીધું. આમ નિરાંત ફાર્મ બાળકોના કલશોરથી ગુંજવા લાગ્યું.
શરૂઆતમાં બાળકો પોતાની શાળાના સમય દરમિયાન પણ આવતા, ત્યારે શિક્ષકો સાથે હોય. વેદ વિદ્યાના સ્કૂલ ફ્રેન્ડ્સ સાંજે આવતા તો સાથે એમના કેરગીવર્સ, મમ્મી ડેડી કે દાદા દાદી અથવા આજા આજી હોય. ધીમે ધીમે એવું બનવા લાગ્યું કે બાળકો રમે ત્યારે એમની સાથે દાદા દાદી, આજા આજી આવ્યા હોય તો તેઓ રોમીના દાદા દાદી સાથે ગપશપ કરે. વેદ વિદ્યાના કારણે નવું વર્તુળ બનવા લાગ્યું તો કુટુંબના કેટલાક જૂના સંબંધો તાજા થયા. સુગંધાએ નોંધ્યું, જુદા જુદા ગ્રુપના બાળકો જુદો જુદો સ્વભાવ ધરાવતા હોય છે. ભેગા મળીને તોફાની, ચંચળ, બોલકા, મળતાવડા, ડાયા ડમરા, શાંત, મૂંગા, કાળજી બેકાળજીવાળા, કાબુ બેકાબુ એમ દરેક પ્રકારની લાક્ષણિકતા ધરાવતા બાળકો અરસપરસ સાથે અનુકૂલન સાધતા શીખે છે. ઔદ્યોગિક વિકાસ તરફ હરણફાળ ભરી રહેલું નાનું નગર હવે મોટું બની રહ્યું હતું. એટલે જુદી જુદી સાંસ્કૃતિક ભૂમિકા ધરાવતા લોકો આવતા. સાહિત્ય, સંગીત, કલાનું વૈવિધ્ય જોવા મળતું. બોલી, ગીતો, ડાન્સનું ફ્યુઝન જોઈ સાંભળી રમૂજ થતી તો એકતા દેખાતી, તો ક્યારેક વિસંવાદ પણ દેખાતો. નિરાંત ફાર્મમાં કમળ તળાવડી અને સ્વિમિંગ પુલ પણ હતા. ગવૈયા, તરવૈયા, ખવૈયા સૌનો શંભુ મેળો જામતો. જુદા જુદા મિજાજ અને વિચારના લોકો ભેગા થાય ત્યારે જોરદાર ચર્ચાઓ જામી પડતી અને મતભેદ થતો, પરંતુ મનભેદ ન થાય તેની કાળજી રખાતી. જોકે જેમને ભેગા કરવામાં આવતા તેમને માટે પસંદગીનું ધોરણ પહેલેથી જ સાચવવાનો સુગંધાનો આગ્રહ કામયાબ રહ્યો.
સુગંધાને સૌથી મોટો ફેરફાર રાઘવ પાપા અને ભરતકાકામાં દેખાયો. સાંજના સમયે બંને દરરોજ ક્લબમાં ચાલી જતા. તેને બદલે હવે જ્યારે બાળકો આવ્યા હોય ત્યારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રાખેલી જુદી જુદી ગાડીઓ અને બસ ચલાવવા જાતે જ મંડી પડતા અને બાળકોને જે મજા કરાવતા. ક્યારેક એ જ ગાડીઓમાં વડીલોને પણ ફેરવતા. સમાયરા, પ્રજક્તા પણ અવકાશ શોધીને આવતા અને બાળકો માટે જુદી જુદી સર્જનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરતા. ખાસ કરીને જુદા જુદા પ્રાદેશિક વાર તહેવારોની ટ્રેડિશનલ અને મોડર્ન બંને ટચ સાથે ઉજવણી થતી. ઉજાણીનો માહોલ ઊભો કરવાનો ખાસ પ્રયત્ન થતો. સુની મોમ કહેતા કે વિભક્ત કુટુંબો વધી રહ્યા છે. મહાનગરોની જેમ વૃદ્ધાશ્રમો કે એલ્ડર પીપલ હોમની જરૂર વર્તાઈ રહી છે. સાધન સંપન્ન પરિવારોમાં વડીલો એકલા રહેવાનું પસંદ કરે છે. રજાઓમાં દેશ પરદેશની ટૂર લોકપ્રિય બની રહી છે. કોરોના મહામારી પછી તો નવેસરથી કૌટુંબિક અને સામાજિક સંબંધો વિશે વિચારવાની અનિવાર્ય જરૂરિયાત ઊભી થઈ ગઈ છે. યુવાન વર્ગમાં વ્યક્તિગત સ્તરે કારકિર્દી તરફ ફોકસ્ડ રહેવાનો ટ્રેન્ડ વધ્યો છે. વર્ક ફ્રોમ હોમની બોલબાલા છે, તો બાળકો માટે પણ ઘરથી જ સ્કૂલ સાથે સંપર્કનો કન્સેપ્ટ સ્વીકારાઈ રહ્યો છે. એટલે ઘરેલું જીવન પર શું અસર થાય છે તે વિશે વિચારવું જરૂરી છે. સુની મોમના સુગંધા અને પોતાના જાહેર ક્ષેત્રે કામના અનુભવો પરથી તારવેલા મંતવ્યોની સાથે સમાયરા, દાદા દાદી, માતા પિતા, ભાઈ બહેનોના સંબંધો વિશે વાર્તા, સંવાદો જેવા માધ્યમોનો ઉપયોગ કરી બાળકોમાં કુટુંબ ભાવના મજબૂત બને એ મુદ્દાને મહત્વ આપતી, તો પ્રજક્તા સ્વથી સમષ્ટિ સુધીની ભાવના વિકસે એવા પ્રયાસો કરતી. આમ સમજણપૂર્વક સંતુલન જળવાતું.
હવે વેદ વિદ્યા બાલ કિશોર કિશોરી વય જૂથમાં પ્રવેશી ચૂક્યા છે. અત્યાર સુધી સુગંધા, સમાયરા, પ્રજક્તાની ડિઝાઇન અને એમની સ્કૂલની ફિલોસોફી પ્રમાણે એમની જીવનચર્યા ગોઠવાતી આવી છે. વેદ વિદ્યાએ જ્યારે પોતાના પર દાદા દાદીની એક જ દિવસના અંતરે આવતો જન્મદિવસ ઉજવવાનો પ્લાન સુગંધાને કહ્યો, ત્યારે એ સાચે સાચ આશ્ચર્યચકિત થઈ ગઈ. દાદા દાદીને ભાવતી વસ્તુથી લઈ કોને બોલાવવા સહિતના પ્લાનમાં અલબત્ત કેક અને ડેકોરેશનનો સમાવેશ પણ થતો. શરૂઆત તો સરપ્રાઇઝ પાર્ટી છે એમ કહીને કરેલી, પરંતુ એ વિચાર પડતો મૂક્યો અને સીતા મોમ, ઉર્મિલા આંટી, આશુ વાસુને સાથે રાખવાનું નક્કી કરી એમણે તૈયારી શરૂ કરી. એમના સવાલોના જવાબ માટે સીતા મોમ અને ઉર્મિલા આંટીએ પણ વિચારવું પડતું. દાદાને શું ભાવે તેનો જવાબ સહેલાઈથી અપાઈ જતો, પણ દાદીને? દાદા નાના હતા ત્યારનો ફોટો છે, પણ દાદીનો? દાદાના મમ્મી પપ્પાનું નામ ખબર, પણ દાદીના? આવા સવાલોના જવાબો માટે દાદીને જ પૂછવાનો વારો આવતો, એટલે ક્યારેક મૂંઝવણ થતી અને ક્યારેક હસાહસ. વર્ષો પછી પહેલીવાર ઇવેન્ટ મેનેજમેન્ટવાળા અંકલ મેનેજમેન્ટ માટે નહીં પણ દાદાના ફેવરિટ ગેસ્ટ તરીકે આવ્યા. પાર્ટી જોઈ એમણે કહ્યું કે આવું તો મેં વિચાર્યું જ નથી. નિકટના સગાવાલા અને મિત્રોને નિમંત્રણ જાતે લખેલા કાર્ડ મોકલીને આપેલું. No dress code, no fusion menu, no modern musical party, છતાં ગીત સંગીત અને ભાવતું ભોજન તો હતું જ. દાદી તો કેક ખાય પણ દાદાને ન ભાવે તો એમના માટે દાદીએ કહ્યું કે કંસાર, એટલે સુગંધા મોમે જાતે બનાવ્યો. જો કે રીત ખબર નથી એટલે સીતા મોમે હેલ્પ કરી.
દાદીએ એમને એક ખજાનો બતાવ્યો, જેમાં દાદાના બાળપણથી આજ સુધીની દરેક વરસગાંઠની આમંત્રણ પત્રિકાઓ, ફોટા, દરેક વર્ષે પહેરેલા કપડાની જોડ, દાદીએ દાદા માટે લખેલા લાગણીસભર પત્રો અને અનેક યાદગીરીઓ સચવાયેલી હતી. આશુવાસુએ એના આધારે સરસ વિડીયો ફિલ્મ બનાવી અને બાળકોને સપોર્ટ કર્યો. વેદ વિદ્યાએ પોતાના દોસ્તો, બહેનપણીઓ સાથે મળીને દાદા દાદી માટે કાર્ડ બનાવ્યા. આનંદી બુઆએ છેક અમેરિકાથી એમની દીકરી તરીકે પોતાના સંસ્મરણોનો હસ્તલિખિત અંક મોકલ્યો અને વરસગાંઠની ઉજવણીના દિવસે જ એ પહોંચે એવી ગોઠવણ કરી. સુગંધાએ જાતે ગૂંથેલા મફલર અને સ્કાર્ફ ભેટ આપ્યા. આ બધી ભેટ સોગાદોમાં દાદાનું તો ઘણું સચવાયું, પણ દાદીનું? ત્યારે દાદાએ રહસ્ય સ્ફોટ કર્યો કે પોતે દાદીને દરેક જન્મદિને લિમરિક કાવ્ય લખીને ભેટ આપ્યું છે. પંચકડીના આ કાવ્યો શરૂઆતમાં તો જોડકણા જ હતા, પરંતુ વર્ષો પસાર થતા ગયા તેમ એના એક્સપ્રેશનો બદલાતા ગયા. વેદ વિદ્યાને એમાં ખાસ સમજણ ના પડી, પણ સુગંધાએ સમજાવ્યું ત્યારે એમણે પણ અંગ્રેજી જોડકણા લખ્યા અને દાદા દાદીને આપ્યા. એ દિવસનો દાદા દાદીનો વાર્તાલાપ. દાદા કે, વેદ વિદ્યા આટલા હમજદારને હોશિયાર હોય તે અચરજ કહેવાય. દાદી બોલ્યા, તે જ તો, મને એમ કે સુગંધાએ શીખવ્યું હોય ને એમને આગળ કર્યા હોય. દાદા કે, એવું બને તો પણ હું વાંધો, બંને હજી નાના છે એટલે સુગંધા, સીતા, ઉર્મિલા, આશુ વાસુએ હેલ્પ કરી જ હોય.
તેવું આપણી આનંદીનું જોને કેવી રીતે સંસ્મરણો યાદ કર્યા, હાથે લખ્યા <laughs> ને લાગણી દર્શાવી. દાદી કે આનંદી માટે જ નહીં, આપણા બધા પરદેશી સગાવાલા માટે મંતવ્યો બદલવા પડે એવું થઈ રહ્યું છે. હવે તો દામાદજી પણ કૂણા પડીને વર્તે છે. મને એમ કે આનંદી એમની હાથે રહીને બદલાઈ ગઈ. દાદા બોલ્યા, એવું લાગે છે કે દામાદજી એની હાથે રહીને બદલાયા. દાદી બોલ્યા, મારી પિતરણ ત્યાં 50-55 વર્ષથી રહી, બિલકુલ નહીં બદલાય. તે કહેતી હતી કે હવે તો તમારા વાળા બદલાઈ રહેલા છે. અને અમે સમજી ગયા કે મૂળ વગરના થવું એટલે હું. દાદા કે બધું જ ગ્લોબલ, એટલે હવે સંબંધોની પરિપાટી પણ ગ્લોબલ. દાદી બોલ્યા, જે હોય તે, પણ મને તો આજે ખૂબ આનંદ મળ્યો. દાદા કે મને હો. તે રાત્રે સુગંધાની ડાયરીનું પાનું. આજે વેદ વિદ્યાએ દાદા દાદીનો જન્મદિન ઉજવ્યો અને જે કર્યું તે માટે પ્રશંસા જ હોય. તેનાથી વધારે આનંદ મને એ થયો કે સીતા મોમ, નાની માસી, સુની અને દાદા દાદીએ એમને કદરદાની રૂપે રૂપિયા ભેટ આપ્યા. તો બંને કહે કે અમારે આ રૂપિયા વહેંચીને લેવા પડશે. કારણ શું? તો કહે કે અમને જેમણે હેલ્પ કરી છે તે ફ્રેન્ડ્સ, અંકલ આંટી, અમારા પાર્ટનર્સ ખરા ને, <laughs> અને એમણે ધરાર એમ જ કર્યું. રોમીએ પણ ખાસી હેલ્પ કરી. બાળકોના આનંદ માટે થઈને તો ખરું જ. ઉપરાંત દાદા દાદી માટે પોતાની નિસ્બત રાખીને એણે ફોરેન ડેલિગેશન સાથેની મિટિંગ તો લંબાવડાવી જ. ઉપરાંત એક મહત્વની વ્યક્તિની મુલાકાતની તક પણ જતી કરી.
બિઝનેસ ફર્સ્ટની માનસિકતામાં આટલું વિચાર્યું <laughs> એ પણ પરમ આશ્ચર્ય. આસુ આસુએ ભરત ઉર્મિલાએ કહ્યું, અમારા માટે તો રોમી સુગંધા જ આઈડલ છે. સમાયરા અને પ્રજક્તાએ અમ્મી બાવાજી સાથે પોતાની લાગણી આ રીતે વ્યક્ત કરી. પરિવારનો પ્રેમ તમારી પાસે મળ્યો જ છે, તોય આજે લોહીના સગપણમાં પારિવારિક નિસ્બત જોવા મળ્યાનો આનંદ અનુભવ્યો. આમ નિરાંત ફાર્મ ફરીથી નવી ઉર્જા અને ઉત્સાહ સાથે જીવંત થતું રહ્યું. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.